તો જૂનાગઢ કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદ થયો. ગ્રામ્ય વિસ્તારની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. મેસવાણ અને મગરવાડા ગામમાં પણ પાણી ભરાઈ ગયા છે. મગરવાડા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે રીતે નદી બે કાંઠે વહેતી થઈ છે તેના કારણે થઈને અવરજવર કરવી પણ મુશ્કેલ થઈ રહી છે. ગામની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે, ત્યારે સાબળી ડેમના 6 દરવાજા 2 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નદીઓ બે કાંઠે વહેતી થઈ હોવાના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ગામની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે, ત્યારે સાબળી ડેમના 6 દરવાજા 2 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નદીઓ બે કાંઠે વહેતી થઈ હોવાના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે.